મિત્રો, કળિયુગની સચોટતા તારવનાર આગમવાણી કે ભવિષ્યવાણી, જે સહદેવ જોશીએ કળિયુગ વિશે કરેલી ભવિષ્યવાણી મિત્રો, કે અધર્મીઓના ઘેર હશે તુલસીનો ક્યારો, બ્રાહ્મણ અને વાણીઓ ચોરી કરશે અને સાધુ ખોલશે દુકાન. દીકરીના પૈસે પિતા પરણશે અને મા બાપનું ઘડપણ દીકરો નહીં પાડે, વહુને વચને દીકરો ચાલશે. ભાઈ આવે તો મન વેરી લાગે અને સાળો આવે તો મન ભાવે, બેની આવે તો રોતી જાવે અને સાડી આવે તો સાડીઓ લાવે. સતી નારી હવે લાજુ મૂકશે અને ગુણિકા ઘૂંઘટ તાણશે. આવી કળિયુગની ભવિષ્યવાણી જે સહદેવ જોશીએ કરેલી મિત્રો, અત્યારે વર્તમાન સમયમાં આમાં ઘણી બધી વાતો જે જે સાચી પડી રહી છે મિત્ર. કેવા કળિયુગમાં રે સાહેબો ભગવાન આવશે, લેવા સાચાની સંભાળ, માટે ભરોસો રાખજો નરને નાર. એવી 64 જોગણી માતાજી ભેરી આવશે અને સાથે હશે 52 વીર પાંચરે, પાંડવ તેદી આવશે અને હાકલ દેતો હનુમાન વીર. એવા કુડિયા કપટીને બાવો પીલશે અને હાલશે રક્તની નેર, પાપીને પાખંડી જાશે પળમાં અને રહેશે સત્યવાદી નર અને નાર. એવા ઘોડલે ચડીને સાહેબો આવશે, એને નમનું કરશે નરને નાર. કલિયુગને ઉથાપી સતયુગ થાપશે, સત્ય સનાતન રૂપી સંસાર. આ ભવિષ્યવાણીમાં ભગવાન કઈ રીતે કલિયુગમાંથી સતયુગમાં સ્થાપન કરશે એ જણાવવામાં આવ્યું છે, જે આજથી હજારો વર્ષ પહેલાં લખાઈ ગયું હતું મિત્રો. દેવાયત પંડિતે જે વર્ષો પહેલાં પોતાની વાણી કે સહદેવ જોશીએ કેટલા વર્ષો પહેલાં પોતાની વાણી કે મામઈદેવ કે મહારાજ અચ્યુતાનંદ દાસજીએ જે જે ભવિષ્યવાણી કલિયુગની કરી હતી, એમાંથી તમામ વાતો અત્યારે તો આપણી નજરો નજર સમક્ષ સાબિત થઈ રહી છે મિત્રો. સસરા વહુ સામે નજર બગાડશે અને સાસુ ઉપર રાજ કરશે, ભાઈઓ ભાઈઓમાં થશે ભવાઈ, વહુ કરશે તાણાવાણી અને બેટો બાપનું કયું નહીં માને. કુંવારી કન્યાને કલંક લાગશે અને અંગથી એ અભડાશે, પરણ્યા પછી પણ પારકી રહેશે અને મનનીથી મોજ માણશે. અને લોભી પાસે હશે લાખો મૂડી, ત્યાં તો સતી ભરશે પાણી. આ ધર્મની છાય છે હાનિ, આ તો કળિયુગની છે ધાણી. હજી કળિયુગ એની ચરમસીમા પર નથી, છતાં પણ તમે જોઈ શકો છો કે આ ભવિષ્યવાણી અત્યારે સાચી પડી રહી છે મિત્રો. વર્ષો પહેલાં કીધેલ વાણી જે અત્યારના સમયમાં સાચી પડી રહી છે. આગમવાણીમાં આમ તો ઘણા બધા થઈ ગયા, જેમ અત્યારે મેં કીધું સહદેવ જોશી, મહારાજ અચ્યુતાનંદ દાસજી, મામઈદેવ, એવી જ રીતે એક ગુજરાતના મહાન સંત પણ થઈ ગયા, જેમનું નામ દેવાયત પંડિત મિત્રો.
દેવાયત પંડિત આમ આગમવાણીના ભજનોમાં શ્રેષ્ઠ મનાય છે. તેના આગમ હજી પણ સચોટ મનાય છે. તેના કહેવા મુજબ ભગવાન કૃષ્ણ કળીકાળમાં નકળંકનો અવતાર ધરી અને આવશે. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં મુખ્ય એ ત્રણ લોકોમાં લેવાય છે મિત્રો. શ્રવણ ઋષિ, સહદેવ જોષી અને પછી દેવાયત પંડિત હતા, જેના લેખાચોખા સાચા જ પડતા. અને અહીં તમે જોઈ શકો છો કે તેમણે કરેલી ઘણી બધી ભવિષ્યવાણીઓ સાચી પડી છે મિત્રો. દેવાયત પંડિતે એક ભવિષ્યવાણીમાં કીધું હતું કે બેટી કમાશે બાપ ખાશે, ભૂંડો આવશે કાળ, માવતર જણ્યા મેલશે ભૂપ ન લેશે ભાળ, જીવતા જોશે લાકડાને પાપીના ચડશે પાડ, બેટી કમાશે બાપ ખાશે ને ભૂંડો આવશે કાળ. આવી અનેક વાતો જે ભવિષ્યમાં કે કળિયુગનો આવનારો સમય કેવો હશે જેની સંપૂર્ણ સચોટ માહિતી અને એના ભજનો અને વાણીમાં કહેવામાં આવી હતી મિત્રો. કે ભવિષ્યની શ્રેણીમાં લખવામાં આવ્યું છે કે વિશ્વમાં ધીમે ધીમે તણાવ ફેલાશે મિત્રો. તણાવ એ રીતે વધશે કે વિશ્વના ઘણા દેશોમાં ગૃહયુદ્ધ વધશે અને એક તરફ કુદરતી આફતો એટલે કે માનવજાત દુઃખી બંધ થઈ જશે મિત્રો. જીવજંતુઓના કારણે લોકોના મૃત્યુ થતા આવશે મિત્રો. અને પૃથ્વી ઉપર એટલી વરસાદ પડશે કે સમગ્ર પૃથ્વી જળમગ્ન બની જશે અને પછી 12 સૂરજ જેટલું એક સૂરજ તાપ તપશે અને આખી પૃથ્વીનું પાણી શોષી લેશે અને પછી આખે આખી પૃથ્વી બંજર થઈ જશે. વૃક્ષો ફળ આપવાનું બંધ કરી દેશે, ધરતીમાં અનાજ નહીં ઉગે અને જ્યારે એમ કહેવાય કે એક ટીપા પાણી માટે પણ માણસ તરસતો રહેશે મિત્રો. આવી અનેક વાતો. અને એવી જ રીતે એક એવા મહાન સંત જેના કપાયેલા મસ્તક અને ધડ એ પોતાનું હાથમાં લઈ મસ્તક અને કચ્છ સહિત આખા વિશ્વની જેણે આગમવાણી ભાખેલી. 1400 વર્ષ પહેલાં નંદા નામના ડાકુએ જે સંતનું મસ્તક કાપેલું તે ધડ પોતાનું મસ્તક હાથમાં લઈ અને આખા વિશ્વની આગમવાણી ભાખેલી. આમ તો કચ્છમાં અજડાપીરથી લઈને જેસર તોરલથી લઈને દાદા મેકરણ સુધી કચ્છમાં ઘણા સંતો થઈ ગયા અને અનેક વીરો અને સતીઓ દાતારો થઈ ગયા. પણ અહીં જે અત્યારે હું વાત કરી રહ્યો છું એ દેવાયત પંડિત પહેલાં આગમવાણી રચેલું, જેનું મૂળ નામ મામઈદેવ કે મામેવ હતું મિત્રો. જેના પૂર્વજ હતા સિંધ પ્રદેશના મહાન સંત માતંગના પુત્ર હતા અને તેમના આગમવાણીમાં કીધું હતું કે જાડેજાની જ્યારે તલવાર છૂટી જશે, રાણીઓના રાજ ચાલશે અને ધરતી કંપશે અને 16 કળાએ સૂરજ તપશે, પાણી પાતાળમાં ચાલ્યું જશે અને જીભથી ચાટી શકાય એટલું જ પાણી રહેશે મિત્રો, અને દરિયાનું પાણી મીઠું થઈ જશે. આવી અનેક જે પોતાના ભજનોમાં પોતાની વાણીમાં કહી ગયા અને કળિયુગના મનુષ્યને જે ચેતતા કરી ગયા મિત્રો. દેવાયત પંડિતે જેમ કીધું હતું કે ગાય છે બકરી જેટલી થઈ જશે, પાણી છે પડીકે વેચાશે, દૂધ દહીં છાશ એ બધું પડીકે વેચાશે, ત્યારે સમજજો હળાહળ કળિયુગ ચાલી રહ્યો છે. અને આ તમામ વસ્તુઓ આપણી નજર સમક્ષ જોઈ રહ્યા છીએ મિત્રો.
ત્યારે કળિયુગની આપણે વાત કરીએ તો માત્ર 5000થી થોડાક ઉપર વર્ષ કળિયુગને થયા છે અને કળિયુગની ટોટલ ઉંમર આપણે કહીએ તો 4,32,000 વર્ષની છે મિત્રો. કળિયુગ નાનું બાળક માના ખોળામાં રમી રહ્યો હોય એટલી જ ઉંમર છે એની. અને આ સમયમાં અત્યારે કેવા કેવા તલાવો બનતા હોય છે મિત્રો. કળિયુગમાં હળાહળ કળિયુગ આવશે એ તમે આ વાતો સાંભળી અને કલ્પના કરી શકો છો કે આવનારો સમય, આવનારો કળિયુગનું વાતાવરણ કેવું હશે મિત્રો. મનુષ્ય ઉપર જ્યારે જંગલી જાનવરો હુમલા કરશે અને શહેર અને ગામડાઓમાં જંગલી જાનવર ફરતા નજરે દેખાશે મિત્રો. અનેક વાતો જે વર્ષો પહેલાં આપણા યોગ ઋષિઓ, મહાન ઋષિઓ જે પોતાની યોગ સાધનાથી, પોતાના અંતર્જ્ઞાનથી જાણી લેતા હતા કે આવનારો કળિયુગનો સમય કેવો હશે મિત્રો, જેની તમામ વાતો અહીં સાચી સાબિત થઈ છે મિત્રો. અને એના પછી જ્યારે કળિયુગનો અંત આવશે ત્યારે ભગવાન કલ્કી અવતાર લઈ અને પાપી અને વિધર્મીઓનો નાશ કરશે.